જેમાં હંમેશા લડાઈમાં અમને સાથ આપી છે આપણા આદિવાસી વિસ્તારો કે અન્ય હોય દરેક જગ્યાએ સાથ આપી આપ્યો છે અને પાર તાપી રિવર લડાઈમાં સોળ જેટલી રેલી કરીને સરકારને પણ ઘૂંટણી પાડી દીધી ચીકના ધારાસભ્ય અન્યભાઈ પટેલ સાહેબ ખેડૂતોની જે તમામ સંઘર્ષ કિશનભાઈ તમામ આગેવાનો અને ખાસ કરીને ખેડૂતભાઈઓ વધુ વાત નથી કરવા મારે તમને એટલું જ કહેવું છે આપણે જગ્યા આપી છે આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે લોકસભાના ઇલેક્શનમાં અહીંયા આવ્યા હતા ત્યારે ધુલસાડ ગામે મિટિંગ ત્યારે પણ અમે જાહેર મંચ પરથી કીધેલું કે આપણે વિસ્તારમાં ત્યાં પ્રોજેક્ટ જાય છે પરંતુ અમુક અમુક લોકો દ્વારા આપણને એમ કહેવામાં આવશે કલેક્ટરે પણ કીધું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી અનંતભાઈ ક્ષેત્રે છે અને અત્યારે પણ હું તમને કહીને જાણું અનંતભાઈ અહીંયા આવ્યા છે ને

કારણ કે આજે તમે બે પૈસા માટે જમીન આપી દેશો પણ આવનાર સમયમાં તમારી પરિવારનું શું પાછલી પેઢીનું શું જે પૈસા આવે એ તો વાપરીને પૂરા કરી જાય પણ જમીન જમીન રહે ને તો આપણી પાછલી પેઢી પણ જીવી જાય અને ઘણા લોકોને એવું હશે કે બુલેટ ટ્રેનમાં જે પૈસા મળે એટલે કરોડો રૂપિયા મળશે એ વાત ભૂલી જજો આ સરકાર ફક્ત ફક્ત લોલીપોપ આપે છે અને આમાં પણ આપણને લોલીપોપ આપશે એટલે આવી ખોટી વાતમાં ભરવાતા નહીં પાંચમી અનુસૂચિત તાકાત શું છે ઓળખજો બધા આપણો રૂડી ગામ સભા પેશા એક મુજબ ગામ સભા કરો અને ગામે કામ ઠરાવ કરીને સરકારને મોકલો કોઈ બી અધિકારી આવે માપણી કરવા તો પહેલા એને ગામને હિમાડે જ રોકી દો એને કહી દેવાનું ભાઈ અમને ગ્રામ પંચાયતની પરમિશન છે કે અને ના પાડે ની પરમિશન તો એને કહી દેવાનું જેવા એવો પાસો જા ને તો તારા ટાટિયા ભાગી નાખો એ કહેવાની તાકાત જો તાકાત જયા દિવસ નમસ્કાર આજે ખાસ ફ્રેક કોરિડોરના વિરોધમાં આપણે સૌ ફલદ્રા ખાતે ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જીએમ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ રવિભાઈ રમેશભાઈ તેમજ સુભાષભાઈ રાકેશભાઈ ગોઈમાના આગેવાન જયંતિભાઈ જયેન્દ્રભાઈ કલ્પેશભાઈ વાંકલથી આવેલ આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન પ્રેસ મીડિયાના મિત્રો તેમજ જેપની પણ જમીન જતા જેવો અસર રસ્તો ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની હામે જીતી શકતા નથી પરંતુ અમે શરૂઆતથી જ સરકારની હામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને કારણ શું છે આપણે પૈસા મળવાના એમ એક કહી દીધું આપણા ખેડૂતોને એટલે વધતી વાત પૂરી અને પૈસા ઓછા મળે એટલે ભગવાન આપણને બધાને વધતા આવે ત્યારે આપણી પાસે કઈ રહેતું નથી પાવર પાવર ની લડાઈ હોય

પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે શેડ્યુલ ટાઇપમાં આવતા છે શેડ્યુલ ટાઇપ વિસ્તારમાંથી આવતા છે અને તમે બ્રેક ડોન ની અત્યારે વાત કરો છો અમે એક વર્ષ પહેલાથી રૂપિયા થી મીટિંગ ચાલુ કરેલી છે અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પૈસા એક 1900 70 ની વાત કરતા હો કે પૈસા એક 1996 ની વાત કરતા એનું ટાઇટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કરી રહ્યો બીજી વાત કે ફલતરામાં હવે કાલથી શું થાય તે જોજો કાલથી એવું થાય મારી જમીન બચી જવાની તારી અંદર તારી જમીન જવાની એટલે તારે જ લડવા જવાનું પણ નગીનભાઈ ને તો લગાવ આખું ગામ ખાવા જાય જાય ને નગીનભાઈ ને તો કોઈ અશુભ પ્રસંગ આખું ગામ રૂમાલ લઈને તા સંસાર સુધી જાય જાય ને તો એક આપણા સગાવાળા એક આપણા ભાઈ એક આપણા ગામના પડોશી અને આપણી સાથે સાથે લડવું નથી થોકવાનું બેમાંથી એક થાય અને એના માટે આપણે ભેગા થયા જે વર્તન મળવાનું એના પછી પણ એક વાર ડીપીઆર બને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ત્યારે એમણે જે રગીન બગુભાઈ જે વાત કરીને કે સોશિયલ ઓડિટ થાય કે સોશિયલ એનવાયરમેન્ટ વાત થાય એ તરત જ થશે અહીંયા કેટલો વિરોધ છે તે થશે ને અહીંયા સરકારના આગેવાનો મંત્રીઓ કે કોઈ પણ બીજા આ વિરોધ ઠારવા માટે બધું જ કરે દસ હજાર કરોડનો પ્રોજેક્ટ નહીં થાય બંધ અને બધો બંધ થઈ ગયો પછી મેં એમને પાછો મળ્યો તો આ ખબર નહીં એમ કે કેમ બંધ થયો તે સમજ નથી અહીંના જ મંત્રી આજ વિસ્તારના મંત્રીએ એવી જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી પણ નિર્મલાબેન સીતારમને એના માટેની બજેટ ફાળવણી કરીએ છીએ ત્યાર પછી અહીંના જ વાત કરેલું જ મંત્રી એમ કીધેલું કે અમે મોટા ડેમ નથી બનાવવાનો તો મને એમ લાગે પાંચસો કરોડ પ્રોજેક્ટના ડેમ ના નલ્લા નલ્લા કે મોટા મોટા હોય અહીના જ મંત્રી એમ કીધેલું ગુમરાહ કરવાની વાત કરે છે અને ધરમપુરમાં મીટિંગ બી કરેલી એમણે અને અહીના જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવા નહીં દેવું ધરમપુરમાં ને આખું ધરમપુર ઘેરી લીધેલું અને સોળ જેટલી રેલી કરી અટૈકા નથી ભારતમાલા પ્રોજેક્ટની વાત અમારા વિસ્તારમાં થાય છે અને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા જ ગામોમાં અમે પૈસા એક મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મિટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવેલા ખૂટા કાઢીને ફેંકી દઉં કોઈ મારા આનંદભાઈ ધારાસભ્ય ખૂટા કાઢી નાખવા જે પણ મારા ને મને નવાય આપણા ખેડૂતો

અને પીડા ખોટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા અમે અત્યારે બે વર્ષ થવાના કોઈ કંઈ બોલતું નથી પણ જમીન કોની જાય છે આપણી જાય છે અને જમીન તમે લીધેલી કે બાપ દાદાએ આપેલી તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવાના આપણને આપેલી આપણે એમને આપવાની ને હા તો આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે બીજા ઉત્તમભાઈ પાકવાના નથી કે પાણીમાં જમીન અપાવી દેવું મળવાનું આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે કેસો હાઈકોર્ટમાં આવી જાઉં તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે ત્યાં સામાજિક વાતાવરણ કેવું છે જોહે ઇન્ટરનેટ પર જોશે આ મીડિયાના મિત્રો લખેલું હશે તે જોશે અને ઘણા કે આવું કંઈ થવાનું નથી ઇલેક્શન પહેલાં જીતુભાઈ બોલેલા અને કલેક્ટર સાહેબ તત્કાલીન કલેક્ટર બી બોલેલા આવી કોઈ યોજનાથી હવે ક્યાંથી આવી યોજના આવીને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિંધાઈમાં પ્રવેશે છે એ યોજના એવી રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામી લોકો આ લડત ચલાવે જ છે ત્યાં ગામો જવાના છે ત્યાંથી રેલવે આવવાનું છે એટલે આપણે ભૂસાવલ વાળી લાઈનમાંથી જઈએ પાલગઢ સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી આના પછી પચાસ બીજા પ્રોજેક્ટ આવવાના જ છે આ વિસ્તારમાં તમે ગુજરાતનો નકશો જુઓ આપણો જે વિસ્તાર છે તે જુઓ તમે ભરૂચ નવસારી તાપી જિલ્લો એ વિસ્તાર તમે ડાંગ જિલ્લો એ જુઓ છપ્પન ની ઉપર શું છે દરિયો છે અહીંથી નીચે આપણે જંગલ છે ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી પાર તાપી નર્મદા રિવર લિંક જવાનું નેરમાં પાણી જવાનું એટલી મોટી જરૂર કેમ પડી રેલવે ગુડ કેમ અહીંથી આવવાનું કેમ અહીંથી એક્સપ્રેસ હાઈવે જવાનો અહીંયા ઇન્ડસ્ટ્રીઅલ કોરિડોર આવવાની તૈયારી થાય છે એના માટે જ આ પાવર પ્રોજેક્ટ એટલે જીબી લાઇટનો મોટો પ્રોજેક્ટ જાય છે પાણીની ઘટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે નેશનલ હાઈવે જાય છે અહીંથી આ નેશનલ હાઈવે પોળો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે એના માટે આપણે જાગૃત થવું પડે એક ભાઈ વાત કરી કરેલી તમે એમ કે નવું ઘર બનાવો તો પહેલે શું કરે તમે ઘરની શરૂઆત કરો તો શું કરે બોર કરે ને પાણીની વ્યવસ્થા કરે ને આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધેલું પછી શું કરે જીઇવીમાં જઈને મીટર લાવે ને ટેમ્પરરી મીટર પેલું મૂકી આપે આવે ને લાઇટની જરૂર પડે ને તો એ પાવર પ્રોજેક્ટ આવ્યો પછી રસ્તો બની જાય પછી રસ્તાની જરૂર પડે

કોઈ તમને કહે કે ખોટી વાત કરીને ગુમરાહ કરે છે દિવ્ય ભાસ્કર એકદમ પ્રમાણિત પેપર છે નેશનલ કક્ષાનું પેપર છે એમાં આવેલો આખો વાત છે તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર ગૂગલ પર સર્ચ મારીને જોજો તમને બધી વિગત મળશે જ્યારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે બી તમને કહી દે અત્યારે આપણે બધા સાથે છે જાહેરનામું પડું ને ફળદ્રના ખાલી 26 જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે બબુભાઈ 26 જણા છૂટા ને આપણે બધા કામમાં એ કરવાની જરૂર નથી કોઈ દિવસ પાણ તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા કામમાંથી ક્યાંથી ડેમ બનવાનો છે કઈ જગ્યાને કયા સર્વે નંબર જોવાની વાત નથી કરી કોઈ દિવસ ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી તાપીના લોકોએ વાત નથી કરી માંડવીના લોકોએ વાત નથી કરી પરંતુ એ બધા જ સમાજની લડત ખેડૂત લડત લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવે તો એ જ આપણે તૈયારી કરવાની છે અમને કોઈ ચૂંટણી આવતી નથી એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતા હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે મેં રાકેશભાઈને કીધું બધાને જ આમંત્રણ આપજો કારણ કે કાલે પછી એવું થઈ જાય કે કિશનભાઈ તો ફલાણી પાર્ટીના જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે પૈસા એક્ટ આપી છે અનુસૂચિ પાંચ પ્રમાણે રૂઢી પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી સરકાર સામે બાળાવશું તો સમજાવી પરંતુ ગામ જમીન બચાવી હોય તો આની એંધાણ આપણે કરવા પડે રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદનપત્ર આપી દેવાનું જાહેરનામાની રાહ જોવાની નથી જાહેરનામું એક વર્ષમાં આવે ડીપીઆર બનાવશે અને પછી રદ બી એક વર્ષમાં કામગીરીની ચાલશે તો રદ થઈ જશે પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર સૌને જય આદિવાસી જય જુહાર